નવનિર્મિત થયેલા પાલ ઉમરા બ્રિજને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બ્રિજ નામ આપવામાં આવે તે માંગ સાથે સુરત બારપરા ચોર્યાસી માહ્યાવંશી સમાજ સુરત દ્વારા સુરત કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી રજૂઆત કરાઈ હતી. સાથે મહિલાઓ દ્વારા વિરોધ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું અને ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે. શ્રી સુરત બારપરા ચોર્યાસી માહ્યાવંશી સમાજ સુરતની મહિલાઓ દ્વારા અપાયેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે પાલના ઉમરા બ્રિજને ભારત રત્ન અને ભારતીય બંધારણના ઘડવૈયા શ્રી ડોક્ટર બાબા સાહેબ આંબેડકરનું નામકરણ કરવામાં આવે તે માંગ કરાઈ હતી અને ત્યારબાદ વારંવાર અંગે ધારાસભ્યો, કોર્પોરેટરો, મંત્રીઓ અને તંત્રમાં રજૂઆત કરાઈ છે. જોકે આ મામલે રજૂઆત કરાઈ હોવા છતાં કોઈ નિવેડો આવ્યો નથી, જેને લઈને ફરી શ્રી સુરત બારપરા ચોર્યાસી માહ્યાવંશી સમાજ દ્વારા આવેદનપત્ર આપી બ્રિજનું નામ ડોક્ટર બાબા સાહેબ આંબેડકર બ્રિજ રાખવામાં આવે તે માંગ કરાઈ હતી અને જો આમ ન કરાશે તો ઉગ્ર આંદોલન કરશે તેવી ચીમકી પણ અપાઈ છે.
કાંતિભાઈ રાંદેરિયા, સુરત બારપરા બારપરા માહ્યાવંશી સમાજના પ્રમુખ તથા મહિલા મંડળ અને આડત્રીસ સંસ્થાઓના માધ્યમ દ્વારા આ આંદોલન બાબા સાહેબ આંબેડકર બ્રિજ બાબતમાં પાલ ઉમરા બ્રિજને નામકરણ કરવા બાબતનું આ આંદોલન કરવામાં આવેલ છે. આ આંદોલન એ બેઝ પર કરવામાં આવેલું છે કે સુરત શહેરની અંદર ચૌદ બ્રિજ બન્યા છે, તેર બ્રિજ બન્યા, આ ચૌદમા બ્રિજનું નામ બાબા સાહેબ આંબેડકર આપવામાં આવે એવી અમારી માંગણી છે. તેર બ્રિજોની ઉપર એક પણ બાબા સાહેબનું નામ નથી. સુરત શહેરની અંદર એકસો પંદર બ્રિજ બન્યા, તેમાં ફ્લાયઓવર બ્રિજની ઉપર એક બાબા સાહેબનું નામકરણ કરવામાં આવ્યું છે. પદાધિકારીઓને અમે આવેદનપત્ર આપ્યું છે, દરેક ધારાસભ્યોને, મુખ્યમંત્રીને અને સંસદ સભ્યને બી આવેદનપત્ર આપ્યું છે. એ લોકો ખાલી ફક્ત એક એ જ બચાવ કરે છે કે બાબા સાહેબ આંબેડકરનું નામકરણ ફ્લાયઓવર બ્રિજનું કરવામાં આવે છે. અમારી માંગ એક જ છે કે સુરત શહેરની અંદર ચૌદ તાપી નદીના ઉપર બ્રિજ બન્યા છે, એ ચૌદ તાપી નદીના ઉપર બ્રિજ જે બન્યા છે તો આ બ્રિજનું નામ બાબા સાહેબ આંબેડકર થવું જોઈએ અને એનું ઉગ્ર આંદોલન અમે હવે પછી કરવાના છે. બાબા સાહેબ આંબેડકરના બ્રિજની અંદર એકસો પંચ્યાસી ઝૂંપડાઓ ઉમરા તરફના નદી કિનારે હતા, એ આ બ્રિજના બ્રિજને બને એ હેતુથી બાબા આંબેડકર આંબેડકર નગર તરીકે ઓળખાતું આ ઝૂંપડપટ્ટી હટાવવામાં આવી. અમારો એટલો મોટો ભોગ છે કે એકસો પંચ્યાસી ઝૂંપડા હટાવીને આ બ્રિજમાં કોઈ આંદોલન કર્યું નથી. છતાં બી જો આ બ્રિજને જો આ આંદોલનમાં નામ ન આપવામાં આવશે તો હવે પછીનું અમારું આંદોલન અહીંયા બાબા પદાધિકારીઓને સદબુદ્ધિ આપે એ રીતનું હવન કરવામાં આવશે અને પછીનો પછી જો એ લોકોને સદબુદ્ધિ ન આપવામાં આવે તો આ ઉમરા અને પાલ બ્રિજ પર જતા આવતા ટ્રાફિકને અમે જવાની દઈશું અને બ્રિજ બ્રિજ રોકી દઈશું.
શ્રી સુરત બારપરા ચોર્યાસી માહ્યાવંશી સમાજ સુરત દ્વારા કલેક્ટરને આપેલા આવેદનપત્રમાં પાલ ઉમરા બ્રિજને ડોક્ટર બાબા સાહેબ આંબેડકર નામ આપવાની માંગ કરાઈ છે. Azhar Qureshi, G ten news.